આ રાતના બે વાગે કોનો ફોન આવ્યો? આ લે લે, આ તો મારા દેરના છોકરાનો ફોન. શું કામ હશે? લાઈને ઉપાડું. એ હાલો, એ શું કામ છે? હે, ન હોય? અરે બાપ રે, હા શું કા? હા લે લે, એક કામ કર, અરે તાર ભાઈજીને ઉઠાડીને કહું. એ આ તું ફોન રાખ. એ આ આ ડોહો મારા રોયા કેવો હૂતો છે. ડોહા, હે ડોહા, ઊભો થાને.
હમ
આમ જો, મારા દેરના છોકરાનો ફોન આવ્યો તો એને એમ કીધું છે કે આપણા ગામમાં મોટો જબર દિપડો ગરી ગયો છે અને આપણી ભેંસું રહીને એ ખીલા કાઢી કાઢીને ભાગી ગયું હે.
હે?
હા.
ના
અને આમ જો, આપણે છે ને ભેંસુને લેવા જવાનું છે તો હાલ.
ના હો, મને લાગે દીપડાની બીક.
પણ મારા રોયા, એ ભેંસું રહીને એ તારી બાપ બધું એક એક લાખની છે, તો જવું જ પડશે. હાલ.
ના હો, દીપડાની મને લાગે બીક, હું ના આવવાનો.
આમ તો જો, આ મારો રોયો ડોહો હાવ બીકણો છે.
હા
આનું શું કરવું? તને હજી એક દાણ કહું છું, આવું છે કે નહીં?
ના, હું ના આવવાનો હો, મને લાગે દીપડાની બીક.
પણ આમ જો, તારા બાપ આપણે સાના મુના જાશું અને ભેંસું લઈ આવશું અને પાછું ખીલે બાંધી દઈશું.
ના, હું ના આવવાનો, મને લાગે દીપડાની બીક. તાર જાવું જ જા.
આ મારા રોયા એ લોહી પીધું, હાવ ફટલી નો આવતો નથી ને રહેતો.
આ આ આ
સાનો મુનો હાલતો થાય બુધા, હાલ આમ. આનું શું કરવું તું? હાલ.
બા, અમારે આવું છે, અમને આ બીક લાગે.
હાલે લે, પણ તમારો બાપ ઈ દિપડો કાંઈ નાનો નથી, મોટો જબર છે. એટલે આમ જો, તમારે અહીંયા નથી આવું, ગોદરા ઉઠીને હુઈ જાવ. એટલે ડો આપણે હાલ ને.
આ દાદી, આ દાદી, અમારે આવું, અમને ઘરે બીક લાગે.
પણ અહીંયા તમારે શું કામ છે? નથી આવું?
અમારે આવું હે.
આમ જો, હજી એકદમ ના પાડશું, નથી આવું.
અમારે આવું હે.
એ ના પાડીને નથી આવું.
આવું હે.
અલે લે, આ મારા રોયા છોકરાએ કરી છે ને, હવે શું કરવું? એ તમારે નથી આવું, હજી એકદાન કહું છું.
આવું હે.
એક કામ કરો, તમે મરો. હાલો હાલો.
સરપંચ, એ સરપંચ, આ લે સરપંચ તો અહીંયા હુતા. સરપંચ, એ સરપંચ,
એ કોણે કોણે એટલે કાઢું તું તારો બાપ અત્યારે શું આવ્યો?
એ સરપંચ, આપણા ગામમાં દિપડો ગરી ગયો છે.
હે, તારો બાપ તું હાસુ કેસ?
હા હા હા, સુકા આમ જો કંકુ બાબુની બધી ભેંસું વાડામાં પૂરી હતી, તે દિપડો વાહે છો ને તે બધી ભેંસું ભાગી જઈ.
હે, અરે બાપ રે, તે કંકુ ડોશીને ફોન કર્યો?
હા હા હા, કંકુ બાબુને મેં કઈનો ફોન કરી નાખ્યો.
હે,
અને હું તમને શું કહું છું, આપણે જઈશું ભેંસું ગોતવા.
તારો બાપ પેંશું ગોતવા નો જવાય, પેંશું બીજી આવે, આપણે બીજા થોડા આવી, આપણો જીવ વહી જાય તો આપણું શું થાય? બટા તું ઘરે વઈ જા, જા ઘરે વઈ જા, જા જા.
હારું હાલો, હું જાઉં.
હા. અરે બાપ રે, ગામમાં દિપડો આવી ગયો, એની મને શું કરવું? એક કામ કરો, આ ફરિયામાં ન હુવાય, જો અહીંયા પોગે ને તો એની મને મને ઉપાડી જાય. આ ખાટલો ની બધું લઈને ધાબા ઉપર વહી જાવ. દીપડો.
બ બ બગડે અમારા રોયા ડોબા ક્યાં વહી ગયા? બ બ બગડી તો ન ચડી, પણ મારો રોયો દિપડો ચડ્યો છે વચમાં. બાપા, મને કેટલી બીક લાગે છે.
એ બા, તમને બીક લાગે છે ને? હું તો બાથરૂમમાં મૂતરી રહ્યો.
અરે રે,
એ બા, મને આ દીપડાની કેટલી બીક લાગે. આમ જો, હું ઘાઘરામાં મૂતરી રહી.
તારી માને,
એ તમારું બધાયનું તો ઠીક, પણ આમ જો હું મૂતરી રહી છું.
તારી માને, હું તો ધોતીમાં મુતરી રહ્યો છું.
અરે બાપ રે, હવે શું કરવું? હવે હવે કાંઈ ન કરાય. આપણે એક કામ કરી, આમ જો સરપંચના ઘીરે જઈને કહી કે અમે મોટો જબર દિપડો ભર્યો. હાલો હાલો, હે વાહો નો દેખાડતા. હાલો હાલો, ભાગો.
અરે બાપ રે, હાશ, સારું કર્યું ધાબા ઉપર લાઈટ થાય છે, હવે બીક તો નહીં લાગે. મને દીપડો ક્યાંથી આવી ગયો? અરે બાપ રે, હવે લાય અહીંયા સુઈ જાવ.
સરપંચ, એ સરપંચ બહાર આવજો તો. આ લે લે, આ સરપંચ ઘરમાં નથી લાગતા, નક્કી ધાબા ઉપર હુતા છે. હાલો આપણે એને જઈને કહી કે અમે મોટો જબર દીપડો ભાર્યો. હાલો હાલો સરપંચ, સરપંચ, હાલો હાલો. આ સરપંચ હુતા, રોઈને ઉઠાડું હું. સરપંચ, હે સરપંચ,
દીપડા, દીપડા, મને જવા દે.
એ આ દીપડો નથી, હું સૌ કંકુ ડોશી.
તમારી મને, હું તમારી ભેંસું ગોતાવા નહીં આવું હો.
એ ભેંસું ગોતાવા ન આવો ને તો કાંઈ નહીં, પણ હું તમને ઈ કહેવા આવી છું કે તમારા ઘર વાહે મોટો જબર દીપડો છે. હા, અમે ભારીને તો અહીંયા આયા છે.
અરે બાપ રે, મારા જ ઘર પાયે
હા,
તો તમારી મને આયા શું આયા? તમારા ઘર ભાગો સાહેબ.
અને મારી વાત સાંભળો, અમને એટલી બીક લાગી ને કે અમારો છોકરો પાટલુંગમાં મૂતરી રહ્યો. આ મારી જોડીએ ઘાઘરી પલા નાખી અને હું મૂતરી રહી અને મારો ડોહો મૂતરી રહ્યો.
હું તો મુતરી રહ્યો પણ હારે હારે હું હંગી રહ્યો હોત ને જો.
અરે બાપ રે,
અને સરપંચ, હું તમને શું કહું છું, આમ જો તમને પગે લાગુ છું, આજની રાત અમને અહીંયા રોકાવા દ્યો.
ડોશી, તમારો બાપ તમે હંગી મૂતી રહ્યા હો, હું આ તમને કેમ રહેવા દઉં? અહીંયા બાઈસ ન આવે અને ઘરે તમને મેકવા આવું તો દીપડાથી મારી ફાટે છે. હું નહીં આવું, જાઓ તમે તમારા ઘરે વહી જાઓ, જાઓ.
પણ એટલું કરો ને, ઘીરે તો મૂકી જાવ ને, કે અમે શું કરશું બધા સરપંચ.
ના ના, તમે જાઓ.
એ સરપંચ, તમને પગે પડું, કાંઈ કરો ને.
એની મને ડોશીનું શું કરવું? મારે જ કંઈક કરવું જોઈશે. હા, એક કામ કરું, પોલીસ વાળાને હું ફોન કરું, પોલીસ વાળા રેઢા તમને ઘરે મૂકી જાય છે.
હા, એ વાત સાચી, કરો કરો ગાયગા.
બાપરે.
હાલો સાહેબ, હું ફતેપુરથી સરપંચ બોલું છું. તમે ગાયે ગા મારા ઘર પાસે આવો. સાહેબ, એક ઘર પરિવાર મારા ઘરે વી આવ્યું છે અને અમારા ગામમાં રહ્યો ને મોટો જબર દીપડો આવ્યો છે. એ ઘર પરિવારને તમારે મેકવા જવાનું હિના ઘરે. હા સાહેબ આવો. એ હા સાહેબ આવે. હાલો હાલો
હાલો.
હાલો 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 હાલો, ઉતાવળ રાખો. સાહેબ આવીને તમને મેકી દે ને પછી ઉપાધિ ને ઉતાવળ રાખો ગાયકા. અરે બાપરે, એ સાહેબ હમણાં આવશે.
સાહેબ ક્યારે આવશે હવે?
તમે રહ્યા ને આ એના ઊભા રહ્યો. સાહેબ આવે ને એટલે તમને ઘરે મેકી જાય છે. હું મારા ઘરે જ આવશું.
સરપંચ તમે ન જાવ તો તમે વ્યાસ છે, તમારે ધ્યાન કોણ રાખશે?
સો સરપંચ રાતે ત્રણ વાગે ઘાણી કરતા ભલા મીણ્યો.
એ સાહેબ કાંઈ ન કરતો, તમને ખબર છે અમારા ગામમાં મોટો જબર દીપડો આવ્યો છે.
હે, શું આવ્યું શું આવ્યું?
હા તમારો એ દીપડો.
દિપડો આવ્યો, દિપડો. આ તમારી ગામની સીમમાં અમે દારૂડિયાને પકડવા રોજ રખડતા હોય, ત્યાં શિયાળી અમે કોઈ દી ભારી નહીં અને દીપડો આવ્યો. તમને સપનું આવ્યું.
એ સપનું નહીં, તમારો બાપ હાસુ કહું છું. હારો હાર પોરસ કતાવાળા નહીં લાવવા હતા.
એક વાર તો રાગ ગાજરા મારવા હે ને પરત કે ફોરસ ખાતા વાળાને લાવવા.
એ એ સાહેબ ગાજરા નથી મારતો.
ખોટું બોલો મને હવે.
પૂછો અમને, પૂછો અમને, જોયો અમને. હા બધા હંગી મૂતરી રહ્યા, કાંઈ શોખના થોડા હંગી મૂતરી રહ્યા હોય.
હે દેખાડો તો.
એ સાહેબ આમ જોવો તમે,
હા, મૂતરી તો નહીં જોઈશ. આ આ ડોહો તમારો ભાંગી રહ્યો. હે, હા, ખોટું ન બોલતા હો, કે આયા હોય તો આયા હોય, રાઈડ છે બહુ. હે સરપંચ, સાચું છે?
હા
મારી માં આમ હાસુ છે.
મારું બેટું હવે શું કરવું? એ ફોરેસ્ટ ખાતા વાળાને ફોન હમણાં આમ ન કરાય, ખોટું હોય ને તો આપણા સોતરા કાઢ નાખ. એક કામ કર, પેલા જોઈ આવી. એ ક્યાં હે દેખાડો?
એ સાહેબ જોવા નથી જાવું, તમે આને ઘરે મીક્યા ને જાવ ને.
અરે ના ના, પેલા જોવું પડે ક્યાં હે દેખાડો.
અરે બાપરે, એ તમે બતાવી આવો જાઓ.
અરે સરપંચ તમે આવો. એટલે સરપંચ તો ફાટલી ન હતી, શું કરવું બોલ. હાલ કી બાજુ હાલ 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 હાલ.
હાલો.
શા છે દિપડો? શા છે દિપડો? તમારો બાપ આયા છે દિપડો. અરે બાપ, કેવડો મોટો છે, હું તો માનતોય નતો. હવે શું કરવું? મારું તો કાળજું ફફડવા માંડ્યું હે. હે, કોઈ ભાગતા નહીં, કોઈ ભાગતા નહીં, કોઈ ભાગતા નહીં, બધાને ખાઈ જાય છે. બંદૂક લાય, બંદૂક લાય, બંદૂક લાય. ખારો થઈ ગયો આમ જો તો. એ તમારે બધાને જીવવું છે
સાહેબ, જેવું તો હોય જ ને.
તો હું કહું એમ કરો, મારી ભાઈ અમે બધા ઘરમાં સડી જાવ ને બધા મરશું. વિયાવો વિયાવો, અરે અરે, સડો સડો સડો. ઓય બાપા, ઓય બાપા, ઓય બાપા, ઓય બાપા, ઓય બાપા, ઓય બાપા, ઓય બાપા. સડો કઈ સડો
તમારો બાપ ચડો.
સડો, કોઈ ભાગતા નહીં. સરપંચ વિયાવો, સરપંચ વિયાવો, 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 હું ભડાકો કરું છું. વિયાવો, વિયાવો, વિયાવો.
સાહેબ, સાહેબ, હું તમારો બાપ નહીં સડી શકું.
તો અહીંયા ન્યા રહ્યો, અહીંયા ન્યા રહ્યો. આમ જોતો આ મોટરસાઇકલ વાળા બધા ભાગી ભાગીને વીઆઈ ગયા. હવે આપણે શું કરીશું? એક કામ કરું, હું ફોરેસ્ટ ખાતા વાળાને ફોન કરું. હા હા હા, ફોરેસ્ટ ખાતા વાળા, તમારો બાપા એ મારી સામે દીપડો છે, હા મોટો જબરો. અરે હું ઘરમાં સડી ગયો, કાંઈ આવો. એ હા, પીઝું લેતા આવજો. એ હા. હે, એ લોકો આવે જ છે. એક કામ કર, જો દીપડો અહીંયા હલે ને તો હું ભડાકો કરીશ. અને ભડાકો કરું ને એટલે દીપડો અહીં ક્યાં આવે તો મને મૂકીને ભાગી ન જતા. હવે આપણે કાંઈ નથી કરવું. થોડો થતા આવે ને ત્યારે ક્યાંય નહીં રહી હો, પછી ભડાકો કરશું. હા હા, બે રહ્યો હમણાં, બે રહ્યો, હલતા નહીં. ભગવાનને યાદ કરો. હે ભગવાન, હે ભગવાન, હે ભગવાન, હે ભગવાન, હે ભગવાન, હે ભગવાન, બસાઈ લ્યો. હે ભગવાન બસાઈ લ્યો, હે ભગવાન બસાઈ લ્યો, હે ભગવાન બસાઈ લ્યો, હે ભગવાન બસાઈ લ્યો, હે ભગવાન બસાઈ લ્યો.